નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે છે અગત્યના સમાચાર. ધોળકા પોલીસ સ્ટેશનના ઈદ ઉલ અઝહાના પર્વ સંદર્ભે શાંતિ સમિતિની મિટિંગ મળી. આગામી 7મી જૂનના રોજ ઈદ ઉલ અઝહા એટલે કે બકરીદનો તહેવાર આવતો હોવાથી તે સંદર્ભે આજરોજ ધોળકા ટાઉન પોલીસ સ્ટેશનના કોન્ફરન્સ હોલમાં ધોળકા ટાઉન પીઆઈ જેડી ડાંગરવાલાના અધ્યક્ષ સ્થાને શાંતિ સમિતિની મિટિંગ મળી હતી, જેમાં ધોળકા નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ મકવાણા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મુસ્લિમ આગેવાનોએ જણાવ્યું હતું કે ધોળકામાં પ્રતિબંધિત પશુઓની કુરબાની કરવામાં આવતી નથી, ફક્ત નિયત પશુઓની જ કુરબાની કરવામાં આવે છે. ધોળકા નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ મકવાણાએ જણાવ્યું હતું કે ધોળકા નગરપાલિકા દ્વારા કચરાના નિકાલ માટે ડોર ટુ ડોર કચરા કલેક્શનની 27 ગાડીઓ નગરના વિવિધ વિસ્તારોમાં મૂકવામાં આવશે, જેથી ગંદકી ના ફેલાય. ધોળકા ટાઉન પીઆઈ જેડી ડાંગરવાલાએ આગેવાનો સાથે જરૂરી ચર્ચા વિચારણા કરી હતી. શાંતિ સમિતિની આ મિટિંગમાં પીએસઆઈ એએલ રાજપૂત અને પીએસઆઈ એચડી માળી, ધોળકા નગરપાલિકાના ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ પ્રવીણભાઈ ખરાડી, શાંતિ સમિતિના સભ્યો મુનાભાઈ રાધનપુરી, ઇસ્માઇલભાઈ લકીવાલા, વસીમ અહેમદ બાવા હુસેની, મનસુરખાન તાલુકદાર, ફિરોઝખાન પઠાણ, બાવલભાઈ ખંડવી, અહેમદ હુસેન પૈચા શેઠ, યોગેન્દ્ર પ્રસાદ ભાટિયા, જગદીશભાઈ પાઠક, ઇરફાનભાઈ રાધનપુરી, અમીરભાઈ ટિમ્બલિયા, ઇસ્માઇલભાઈ ઓઇલવાળા હાજર રહ્યા હતા. Gujarat20 News, Dholka. દર્શક મિત્રો, ગુજરાત 20 ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.